અને આ પણ મારો બેટો મારું આલું આ લાઈનું હાયડું કને આટલું બધું ભાજ્યું છે હે? એટલે આ તારી આ તો પોણી હોણી બધું પોણી એટલે ચાલો તો હજુ વાર છે. લાઈને આમ હું જોતા હું આ કેટલું બધું નાયણું ભાજ્યું છે. ના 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 માના બેટે માને આ હું આપણે પમદા ઓટો મારવા આવ્યો હતો ને તાને અહીં ગતું ચાય પણ એક છોડ ભાગલ નતો અને આખું નાયણું ભાજી ગયું છે. કને ભાજી નાખ્યું મારા બેટે? મારા બેટા નથી રોજના પગ ને આજુ કે ટાબે ટાબો પાડ્યો છે. અરે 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 અરે. ઓહો હો, એટલે છે ને પગ છે પગ તો એટલે માના બેટા આ તો છોકરો રમલ છે. એટલે ચા મારા બેટા અહીંયા હશે તો ના પ્યાખા હોય કે ના કોઈ. મારે બેટા મારે ભાઈ કાંઈ એને કરી છે ને જબર કરી મારા બેટા રાયડું ભાગવા માંડ્યા છે હો. અને આ બાજુ ઓટો મારવા જવા દે ને સીધા સામે મારા બેટા આજુ કરે છેડે છેડા પાડી નાખ્યા છે ને કશું રાખ્યું નથી મારા બેટા મારા. હા તો હવે શું કરવાનું? અને મારો બેટો હમણાં કોઈક છોકરાનો અવાજ આવે હેડો, પટિંગ ને પટિંગ નહીં ચડાવતો ને મારો બેટો. લઈને હમણાં જોવા જવા દે મને. ચાલો તો હજી આમ તો વાલ છે, પછી આઈને બદલાઈશ ભલે આમ પડ્યું અમને. નહીં હેડે જો મારે બેટું અહીંયા પછી હજી વાત થાય તો ચાલે ને. આ તો પટિંગ મારા બેટો પટિંગ હટિંગ ચડાવતા હશે પાછા આ છોકરા તો આવા છે. મને ચાલો બદલાવા જવા દે મને પેલા. મારા બેટા મારે ખૂબ રાયડાનું નુકસાન આલ્યું પણ હું હવે મારા બેટા ભાજી તો નાખ્યું છે. ગમે એનો છોકરો હોય બોલે એનો બેટો એમાં મારવા છે ને ત્યાં તો ખાવા ના ખાવા મારવા છે. શોખ એના મા બાપ તો ઠપકો આલવા આવતા પણ કોકનું લાડુ જ ના ભગાય ને તાર. આવડું આવડું રાયડું હું હવે ચાલો બદલાઈ નાખું પછી જોઉં.
એટલે ઝાડકે મારા ક્યાં બધા એટલા બધા બેઠા છે? હમણાં જાવ તો છે, ઝાડકું તો પછી મારું હથેળી રમે એવું ભોળા દાણા છે, જાવ છે બેઠા બેઠા હથેળી તો રમો. એ જઈ અને હવે કેવું છે બધા રમે તો ત્યાં તો ડોમરો લવિંગ ને અમૂન અમૂન છે.
લ્યો કને લ્યો.
શું રમવાના? ટીટી ઘોડો?
પાછો તું પાછો છે.
હું પાછો લો.
લ્યો આપણે બેન વાર આવ્યો.
એટલે પાકો છે
હા હા
હેડો હું ખીચડી ખંડાવું.
ટીટી ઘોડો રમારા.
ટીપુજી.
હું ખીચડી ખંડેલા.
ટીપુજી આયા ઉભા રહો.
ખીચડી ક્યાં ખંડાવે? તમારે રમવું છે?
હવે રમવું શું રમારા?
હા, પેલું શું કહેવાય?
હથેળી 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 લે.
હથેળી. હથેળી. હથોડી હથોડી કે ને હથોડી ઈ રમવાના. હથેળી. હા, હથેળી રમવાના.
તો મારે રમવું છેડો પાકો.
હાલો તમે ત્રણ વધ્યા છો, હું તો પાછો.
રમવું છે? કોણ પાછો?
હું પાછો.
અરે પાછો
પાછો.
મારે એમ ના કરાય, ફેરથી લો નવે સર.
એમ ના ગણાય. એમ આપણે ચાર નવી છે હોય લે ચાર નવી છે.
ના હેડો. લ્યો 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 લવિંગી લ્યો. ચાર ના હોય, ત્રણ જ હોય.
અરે
ત્રણ જણા પાસ છે.
ત્રણ જ હોય.
આપણે નવી સિસ્ટમ કાઢો.
રેડી? હવે પાછો પાકે જબર.
લ્યો પાછો પાછો.
ડોમરો પાકે છે.
આપણે કિસ્મત છે જબર એમ તો.
જો આપણે પાછી ગયા.
આપણે પાછી ગયા ને.
હા ઠીક.
અરે પાછી ગયો.
હવે પાછો.
ગજ મારા ઉપર આવે એવું લાગે.
અરે તમે કહો તો પોણી ભરાવે છે કરી શું કે
એને આલી દેવાનું હતું નવો આવ્યો લે.
પણ એમ હું એને પતાવવાનો તો હબીનો
બદાવાનો તો અમે ઘણા દાડાથી ઘાટમાં નહીં
ગદેલી
હોય
આવતો ને એટલે. ભાઈ હું પાછો. સત્તા ભાઈ પર ગદાયું.
એમ તો મારા ઉપર ગદ આવ્યો હોય મારો તો
હવે
હવે
હાલો હાલો હથેળી ઉપર.
લાવો લાવ.
હથેળી રમવાનું છે.
કેટલા ભેગા થઈ રહ્યા છે ઝાડખે, કોક રમતા લાગે.
સરી દાદો હું નનકું એટલે હથેળી રમાડા.
એ એટલે શું રમારા? હથેળી રમારા? એટલે એ હથેળી ના રમાય,
રમે એવું છે તારે ક્યાં છે રમે એવું છે?
આવ્યું તા ઝાડકું કેવું તા મસ્ત મજા આવે એવું છે.
મજા આવે છે શું?
શું
એક દાવ તો રમી રહ્યા અમે.
હા.
ના હોય.
હા તો
એટલે આ તો કોકને પદવાનું થાય એના કરતા પેલું રમો સંતાકૂકડી.
સંતા કુકડી એમ.
હંતા ગોકડી શું રમે?
એટલે એમાં મજા. આ તો બાવડો ચિયો આ મારે આડું ચૂ ગોટા ગોટા છે.
ચા હંતા બેનું રાયડો
એટલે આના કાંઈ કેવું જાય છે પાછું કે પણે પગે.
હા, હે પણ એમાં તો પછી હારું પદવાનું થાય બાવડો.
તો ભલા અમારે એક વારો છે તો નાસી રહ્યો, તો નાસી રહ્યો શકતા બેન આપણે પેલા લવિંગ દોડાવો.
ઓય લવિંગજી લવિંગજી તોડ દો.
એટલે હે
લઈ આવો લવિંગ દીધો, લઈ આવો તો ચલો યાર,
લવિંગજી આવતા સુધી સડી દો એટલે સડી દો સડી દો સડી દો
સડી દો સડી દો.
લવિંગજી પાડે છે ત્યાં સડો કને.
પાડવાનો છે મારો બેટો થોડી હેડ.
એટલે એ આ આમાં તમે
અલ્યા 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 આ અડી ગયો.
આ લે મને પાડ્યો હાથ સડાયો નહીં પૂરા.
હે આમાં તો હાથ પગ ભગાવા એના કરતા હંતા કુકડી
જો તાર હવે તમને પાડ્યા.
એટલે મજા આવી ગયો, હું તો ચડી ગયો.
રમો, હંતા કુકડી.
કેમ
આવ ના સડાયો.
આવું ના રમાય. આ તો સડી નહીં હેચો પકો ને
ના જ રમે હાચી.
હું નહીં સડી ગયો.
આ તો હેમુજી.
હવે મજા આવશે, મજા આવશે.
હે ના ના, આ તો જો ભાઈ ના પગ આ તું સડી ક્યાં સડો કે તું?
હા હું એ
મોંથી ઝાડખું કરી રાખો હેલિકોપ્ટરની ગોળ.
એટલે આ ખાડો ભાગ પગાવ્યો હતો એના કરતા હંતા કુકડી તમને મજા આવશે રમવાની.
અલ્યા આ ખાડો છે પાછો.
હા હેડો હેડો એટલે હંતા
સાચી વાત છે હો.
હાલો લે હતા કોણી ફેરદન પાક વાળો.
કુકરા માડો.
સારું
હેડો એટલે ભૂગતો કર્યો હંતા કુકરા માડો.
હેડો આપણે તને પાકલ
ઓય આવતા ઓય હંતા કુકડી રમવા આપણે એવું
લાકડો નાખી નું
હું નાખી આલું.
આવું ના રમાય નહીં, પડી જાય કરો તો.
તારા રમા આ હાથ. હા, આ તો વડા હાથ પગ ભાગે કરવાના તમે.
જોડો તા.
હેડો પકાવો હેડો હેડો.
પાકો તો
હું પાછો હું પાછો એટલે
હા પાંચ
ડોમરની પાછા.
હું તો ગદા એવું લાગે મારા ઉપર તો ફેરે ફેરે
આપણે બાજી ગયા વાત કરે.
તો તમે પાકે છે એટલે ફેરે ફેરે.
હાલો બેટા મારા તારે એવી છે અમે પાછા.
મારે એમ કરવાનું
મારા ઉપર જ ગદા આવ્યો
એટલે પકાય ડોમર
હતું, મારે એમ કરવાનું હતું.
ફેરે ફેરે.
હા
હે
હે
એ તમારા ઉપર જ લાગે હો.
ઓએ
હું પાછો ફરતી.
તમે પાછા છો. મારો બેટો ટાઈ પડા છે યાર કોણ
ટાઈ પડે તો ટાઈ.
હું પાછી ગયો.
હા
જો મારા ઉપર જ ગદા આવ્યો ને મારું હારું લવિંગજી ઉપર જ
શકતા ભાઈ ઉપર મને વેમ હતી કે આવશે.
તમારે ઝાડકે આવા આમ ફરી
ફેરે ફેરે.
મને ખબર હતી કે
હા
ઓછું બોલી
બે વેલા આમ નહીં કરવું, પોતી આમ કરશે જ કીધું, એટલે હું
હા
તમારે આ બાજુ ઝાડકે આમ ઓછું
પાકવાનો છું.
આ થપ્પો રાખો છે.
બોલો પસા ગણવાનો હોય.
ઓવે ઓવે અરે સડકે સારું
હા
પાછા બા ઉતવાળા ગણ તું પાછા
પડે. હા તમે
અને આપણે ઝાડકે ધપ્પો રાખવાનો.
અને હળવા હળવા.
હું ધફો હું
હવે ઝાડકો ધપો
અને
આડે રે પછી પાકે એમ ને
અને ખાડામાં જાવ તો ઢેસણ ના ભગાતો.
બા બેને ધપો તમારે તમે બધાને બોલતી ધપો કરજો તમે બધાનો.
ધફો. ઓવે ઓવે
તને પેલો ભાઈ એના પર કે છેલ્લે.
હે જે છેલ્લે ભાળે ને એના પગત અને થપ્પો કરીને આવે તો પોતાને પોતે પગત.
એ એ લવિંગજી પાછા અમે
હા હા તો એક આનો ધપો કરે પ્રોબ્લેમ તો એના પર
હા,
બેર ધોળો
ને
એના પર તમે
ને ઝાટકો બાટકો ના ચાલુ કરતા પરો.
ના એવું નહીં કરા.
ગણો ઓછું બુડી બાજુ વળો.
હોવે પાછા
લે અમે ગણાડો
હે કેટલા ગણવાના હો?
50.
પસા પસા રાખજો, પસા ગણજો.
પસાર રાખો ને આપણે.
હવે હવે કણ તો પાછા ધોળો.
ઓય હા વળે વળે.
એ
હેડો ને આવશે. હેડો
એટલે એ પાછા આવો, પેલો લવિંગ જાય, પેલો લવિંગ તોડી હેડ્યો.
ક્યાં એટલે ગજ ભેગો દોડી હેડ્યો તો ગજ ભેગો થઈને જતો રહ્યો, ખબર છે ને?
પેલો જાય રોજુ પેલો મારે ટપી ગયો એટલે પાછા આવો.
અડો અડો અડો.
એ ધોળો તો
એને એટલે બધા બધા રમાડશો નહીં હો.
ઓય
ના ના, આવો એને ગદા ચૂપ પેલું આ તાઈ પણ પદા પેલા થોડે એટલે.
મારે આપણા ઉપર આવ્યું તો એ પાછો હંતાઈ તો જ પાછો આપણા ઉપર આવ્યું તો
એને બધા રમાડશો નહીં, આ હોજનું મારો ખાડું લઈ ગયો.
હોય
એટલે એડમ થાતો નીકળી ગયો.
જાતો રહ્યો ને
જાતો રે શું
તો હવે આપણે કોણ એટલે પાછી તું
શું કરી છેલ્લે તો
હા, ફેર પાકવો એવું ના હોય. હે,
હા, ચાર.
હું તો કઈ લખી પેલા ના હોય કઈ ન હોય.
ચાર ના
તમે પણ હા, તો લ્યો.
એ હોદના લવિંગ આવે ને,
જો હું પાછો કિસ્મત ચેવા છે જો.
જબર પાકે છે.
હે હોદના લવિંગ આવે ને તો હાથા ઢેકા છોડવાના ખબર?
હા હા, હવે હા તો
હા તો છોડવાનું
દસમું કરવા નહીં જતો.
જબર છોડ દો, ફાટી જાય એમ.
પાછા પાછા
આપડે બે ભભરાવો છો.
ભમરાળા એટલે પૂરે પૂરા દો.
એ શું કર્યું? એ શું કર્યું?
આ ખીચડી ખાની
એ હું પાછો તમારા
હા, તઈ પાછા મારા
ગદાઈ તમારું
ઉપર કદાચ ઢેકા
ગદાય.
નહીં પડે.
છોડવાનું કે રમવાનું?
ના આમ ઢેકા નહીં તો
હા, તો પેલા એ તો લાવિંગ લાવિંગ ને છોડવાના.
લવિંગ કીધું હોય તમારે.
તમે કઈ સોડા ચાલુ કરે પરું.
જો ગણો. અરે હળવા હળવા ગણ તું, પસા સુધી ગણવાના પાછા હળવા હળવા હો.
ધોડીને હેરતા પાછા લવિંગ જેની ખોડી.
એટલે તો હોતી તો એ
ના ના પસા.
હવે પાછા એ પૂરા લવિંગજીની ઘોડી ના કરતા હો, તોડીને
ના હોય પાછા.
ઓય ધોડીને હેરતા.
હાડતા પાછા અમે હંતાઈ જાય.
એ હમણાં તો ટાકે રહ્યો, હમણાં જ ટાકે રહ્યો.
એટલે પણ ભાભી આમ ઘણું છે તાર.
તો કરે છે આમ તાક તાક ગણવાનું ના હોય, શું પૂછતા આપણે મોઢે પાછા લફડક વચ્ચે પાછું.
હા ટેકા છોડશે.
1 2 5 7 8 8 9 અને 10. મારા બેટા મારા
હમણાં ના સારું લાગે. હવે બેઠા બે દિવસ હમણાં જ આવશે પાછો ઘૂમતો તો. હમણાં ના આવે પાછો.
અરે મારા બેટા છે ક્યાં છે? અરે હવે ક્યાં ખતી રહ્યા છે પણ
હવે બેઠા પેલો થાય
એ ડોમર હોય ક્યાં આવ્યો તું? બે જણ તો પાડી જશે.
હંતાવ હંતાયું જ નહીં.
બોલજો આપણે પાળા થાય પણ ઈ તો ના પાળા સારું આવ્યો હો.
મારા બેટા મારા કેવા મતાણા છે અરે મારા બેટા ગત દડશે નહીં આ તો.
બોલ ક્યાં મોડું છે? બોલ
મારા બેટા મારા કેવા હતાણા તમે જુઓ જુઓ તમે જુઓ
બોલજો.
કે મારા બેટા કેમ દેખાતા નહીં?
મેં તો પાળી ઉપર ના રહીશ.
હા, હવે ભોંડના હોય કોક હલાવે જ છે હો.
તું રાયડું ભાગે જેવા હાથી ગયા છે તમે જુઓ જુઓ.
દેખાતા નહીં.
એટલે આ ટીપડો જાય જાય જાય.
એ ધફો તારો ધફો
અલા તમે હંતી દાદો, તમે ના આવતા.
એ ધફો ધફો એક
મને ભાડે જશે ને મારો ધપ્પો કર્યો છે.
એક પાડ્યો છે, બે રહ્યા છે, બે મારા બેટા લડતા.
હું મને મને કોઈ આબાનું, કૂતરો કૂતરો કોઈ નહીં આબાનો.
અરે બેટા મારા આ કોઈ જાય કદાચ આ કોઈ હોય તો મારા બેટા શું નક્કી રહો એનું તો.
મને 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 મને
અરે આમુદી આમુદી
અલા અલા કૂતરો કૂતરો અરે આબાનું તું પણ
શું હવે કૂતરો કહેવાય? પકડવાનો હતો તારે.
શું પકડવાના હતા? હવે
પાટું છોડ ઓલી બે ટાળી આમ પાડા હતો.
લ્યો એક તો કરે. હા ડોમર જાન, ડોમર હરકો હંતા છે.
મારા બેટા ક્યાં હતણો છે? બે તો ગોત્યા છે, ડોમરો છે કે ક્યાં હતો?
ધક્કો કર્યા વગર ના રહે હો.
એ પાસ વસ વસ જતો રહે છો,
ડોમરા ધપ્પો કરવાનો છે ડોમરા.
પાછો વસ જતો રહ્યો છે મારો બેટો. મને જોતું લાગે
હું મને મને તું તોડે દાદે, કૂતરો કૂતરો કોઈ ના દાતો.
મારા બેટા મારા કોઈ રોખણો હતા એવો છે એનો કોઈ ઠાકોર નહીં લાગતો.
મને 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 હાથની મની દેખજો, હાલતી જ નહીં.
એટલે ડોમરા હમણાં નતા આયા ને?
અને આ માના બેટા હમણાં છોકરા બોલે એલા એવું લાગે. બખણો તો કને હેરા હો મારા બેટા માના. અને આ માના બેટા હોય અરે રાયડામાં કોક હંતી જવાનું કને હેરા મારા બેટા. હા નક્કી સંતાકૂકડી એમ તો આ તો આ રાયડું મેં ચમ ભાગે છે, પણ ઓયને ભાગ્યું છે 100%. મારા બેટો મારું હવે તને આ બાજુ વારા ફરતી એક એક બેટો ચક નોંધાનો તો ઈ આવશે. એમાં ભણજારું ને આ તો જબર મારવા છે બેટાને. એવું તોડે ના પણ મને જોવા દે, માર તો ભાણવા દેવો નથી નકે તો પેલા તોડેલા મારા બેટા લ્યા. ઓહો આ તો કેટલા બધા છે. અરે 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 તે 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 લાયેલું તો કશું રાખ્યું જ નહીં, બધું ભાજી નાખ્યું. ધોડીશ ને તો મારા બેટા રાયડું ભાગશી અને બધું થાય છે. એના કરતા હવે સોનું મોનો રૂ બેટા હવે ધપ્પો મને એમ છે હવે રાખેલ છે. આ ઘાડો પડી ગયો ને ઓય હંતી રહેવું છે આ બાજે બેટાને. જો એક એક આવે ને વેણી વેણીને આજે મારું ને તો મારી નામ હાકું જઈ નહીં.